Hello friends, welcome to my home kitchen. આજે બનાવશું મૂળાનું શાક. આ મૂળાનું શાક ચણાના લોટવાળું બનશે અને બહુ જ ટેસ્ટી લાગે છે. સાથે સાથે મૂળાની કઢીનું કોમ્બિનેશન ખાવાની મજા બમણી કરી દે છે. તો ચાલો મૂળાનું શાક બનાવીએ. તે માટે સૌથી પહેલાં મેં બે મૂળા લીધા છે અને તેના પાન આ રીતે કટ કરી દીધા છે. આ શાક બનાવવામાં તમે મૂળાના પાન અથવા મૂળાના સફેદ ભાગનો ઉપયોગ કરી શકો અથવા બંનેનો ઉપયોગ કરી શકો. તો મેં આજે પાન અને સફેદ ભાગના બંનેનો ઉપયોગ કરીને આ શાક બનાવ્યું છે. સૌથી પહેલાં મૂળાના પાનને સારી રીતે ધોઈ અને તેને બારીક કટ કરી દેવા. તો મેં અહીં બે મૂળા લીધા છે અને મૂળાના પાનમાં જે દાંઠીનો જાડો ભાગ હોય તે દૂર કરી અને પાનને બારીક સમારી લીધા છે. હવે તેના સફેદ ભાગને થોડું પિલર વડે આ રીતે તેની છાલ કાઢી અને ત્યારબાદ તેને પણ બારીક સમારી દેવું. આ શાક બારીક સમારેલું ઝડપથી બને છે, ટેસ્ટી લાગે છે. પણ જો તમે વધારે ક્વોન્ટિટીમાં બનાવતા હો અને મોટા પીસીસ કરવા માંગતા હો તો પણ તમે કરી શકો છો. તો આ રીતે મૂળાને સમારી લેવું અને તેવી જ રીતે આમાં મેં 4 લીલા મરચાં લીધા છે, તો તેની દાંઠી કાપી અને તેને પણ સમારી લેવું. લીલા મરચાં એડ કરવા હોય તો કરી શકાય અથવા તેને સ્કીપ પણ કરી શકાય. અત્યારે મેં મૂળા લીલા મરચાં આમાં એડ કર્યા છે. હવે સમારેલા શાકમાં થોડું પાણી ઉમેરી અને ફરી એને એકવાર ધોઈ લઈએ. ગેસ ઓન કરી એક પેન મૂકી દઈએ અને તેમાં એક મોટો ચમચો ઓઇલ એડ કરીએ. ગેસની ફ્લેમ લો ટુ મીડિયમ રાખવી. હવે ઓઇલ ગરમ થાય એટલે તેમાં 1/4 ટીસ્પૂન રાઈ એડ કરી દઈએ. ત્યારબાદ 1/4 ટીસ્પૂન જીરું એડ કરી દઈએ. રાઈ અને જીરું તડતડે એટલે તેમાં 1/4 ટીસ્પૂન હિંગ એડ કરી અને ત્યારબાદ સમારેલા મૂળા અને લીલા મરચાં તેમાં એડ કરી દઈએ. તો આ રીતે બધા સમારેલા મૂળા તેમાં એડ કરી અને તેને મિક્સ કરી ધીમી આંચ પર 2 મિનિટ માટે તેને હલાવી અને સાંતળી લઈએ. ત્યારબાદ તેમાં મસાલામાં 1/2 ટીસ્પૂન હળદર, 1 સ્પૂન લાલ મરચું, મીઠું સ્વાદ મુજબ એડ કરી અને તેને મિક્સ કરી ફરી ધીમી આંચ પર તેને સાંતળી લઈએ. આમાં કોઈ બીજા વધારાના મસાલા એડ કરવાની જરૂર નથી, પણ જો તમે ઈચ્છો તો ચપટી ગરમ મસાલો એડ કરી શકો. આ શાક સાંતળીને પણ બનાવવામાં આવે છે, પણ મેં આમાં હાફ ગ્લાસ જેટલું પાણી એડ કર્યું છે, કેમ કે તેમાં થોડું ગોળ એડ કરવું. આ ગોળ પાણીમાં સારી રીતે મેલ્ટ થઈ જાય છે અને આમાં આપણે ચણાનો લોટ ઉમેરવો છે, તો જો થોડું પાણી ઉમેરશું તો તે શાક સારી રીતે બનશે. જો પાણી નહીં ઉમેરીએ તો તે શાક થોડું કડક થઈ શકે છે, માટે થોડું પાણી એડ કરવું અને ત્યારબાદ તેને ઢાંકી અને તેને ચડવા દેવું. 4થી 5 મિનિટ મીડિયમ આંચ પર તેને ચડવા દઈ ત્યારબાદ ચેક કરી લેવું. તો આ શાક તેને હલાવી અને જોઈ લઈએ. હવે તે સારી રીતે કૂક થઈ ગયું છે. તો આ રીતે ચમચા વડે ચેક કરી લઈએ તો આ શાક હવે સારી રીતે કૂક થઈ ગયું છે. તેને ધીમી આંચ પર હલાવી અને ત્યારબાદ હવે તેમાં ચણાનો લોટ એડ કરીએ. ચણાનો લોટ તમે વધુ કે ઓછો એડ કરી શકો છો. અત્યારે મેં 2 ચમચી જેટલું ચણાનો લોટ એડ કર્યું છે. અત્યારે ગેસની ફ્લેમ લો જ રાખવી અને તેને આ રીતે ચણાનો લોટ સારી રીતે મિક્સ કરી દેવું અને તેને સતત ચલાવતા રહેવું, નહીંતર ચણાનો લોટ પેનમાં ચોંટી જશે. તો તેને થોડું ચલાવી અને 1 કે 2 મિનિટ ફરી તેને લો ફ્લેમ પર કૂક થવા દેવું અને ત્યારબાદ નીચે ઉતારી લેવું. બાઉલમાં સર્વ કરી અને ઉપર સમારેલી કોથમીર વડે તેને ગાર્નિશ કરવું. જો તમને પસંદ હોય તો લીંબુનો રસ પણ સર્વ કરતી વખતે તેમાં એડ કરી શકાય. તો રેડી છે મૂળાના ચણાના લોટવાળું શાક અને સાથે મૂળાની કઢી, જેનું કોમ્બિનેશન ખૂબ જ બેસ્ટ છે અને ખાવાની ખૂબ જ મજા આવે છે. રેસીપીનો વિડીયો પસંદ પડ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો. Thank you.